બીજા સ્કંદની અંદર શુકદેવજી મહારાજ મંગલાચરણ કરે છે. શુકદેવજી મહારાજ રાધાજીને સૌથી પહેલા વંદન કર્યા છે. નમો નમસ્તે વૃષભાય સાત્વતાં વિદૂર કાષ્ઠાય મુહુકુયોગિના નિરત સામ્યા તિશયે નરાદશા સ્વધામની બ્રહ્મણી રંસ્યતે નમઃ. શુકદેવજી બીજા સ્કંદની અંદર મંગલાચરણ કરે છે અને બીજા સ્કંદની અંદર વિદુરજી અને મૈત્રેયનો સંવાદ આવે છે. વિદુરજી એટલે કોણ? વિદુર એટલે યમરાજ છે. યમરાજનો અવતાર છે વિદુર. મનમાં પ્રશ્ન થાય, મહારાજ વિદુર ને યમરાજ ક્યાં? માંડવ્યા નામના ઋષિ હતા અને માંડવ્ય ઋષિને એક વખત ખોટી રીતે ચોરી થઈ. બહુ પ્રસંગ મોટો છે, પણ ટૂંકમાં તમને ખ્યાલ પડે એટલું ખાલી કહી દઉં કે એક રાજાના રાજ્યમાં ચોરી થાય છે અને ખોટા આરોપસર માંડવ્ય ઋષિને સજા થાય છે ફાંસીની. એક વખત માચડે ચડાવ્યો, માચડો તૂટી ગયો. બીજી વખત ફાંસી માચડો તૂટ્યો. ત્રીજી વખત જ્યારે ત્યારે માચડો તૂટ્યો ત્યારે રાજાને એમ થયું કે ઋષિ કોક તપસ્વી છે. માફી માંગી કે મારી ભૂલ થઈ ગઈ. કે માફી રાજા, ભૂલ તારી નથી થઈ, ભૂલ તો યમરાજની થઈ છે. અને સીધા યમરાજના દરબારમાં, યમરાજ બહાર નીકળ. યમરાજ કે મને પડકારવા વાળું કોણ છે? જ્યાં જોયું ત્યાં માંડવ્ય ઋષિ. અરે મારી શું ભૂલ થઈ હતી તે મને આ સજા કરી? યમરાજ કે એક કામ કરો, તમારી ભૂલ થઈ હશે, બેસો. ચિત્રગુપ્તને બોલાવ્યા. ચિત્રગુપ્ત જુઓ તો કાંઈક આમની ભૂલ થઈ છે, આમને ફાંસીના માચડે ચડવું પડ્યું. ચોપડો ઉથલાવ્યો, ચોપડો ઉથલાવ્યો પણ કાંઈ એકવાર મળ્યું નહીં, બે વાર ન મળ્યું. પછી યમરાજાને એમ થયું હું ઉથલાવું, કાંઈ મળ્યું નહીં.
પણ જેમ પહેલાના સમયમાં અમુક લોકો તમારા પાસેથી, આપણા પાટીદારો પાસેથી, પટેલો પાસેથી જેમ કોઈક જમીન પચાવી લેતું કે ભાઈ તમારું આટલું લેણું બાકી છે ને આમ છે ને તેમ છે ને ખોટે ખોટું ઊભા કરીને જેમ લઈ લેતા ને, તેમ યમરાજ કહે કે તમે પાંચ વર્ષના હતા ને તેથી એક સાપને મારી નાખ્યો છે. અને એ સાપને માર્યો પછી સાપ તરફડિયા ખાતો ખાતો ઝાડ માથે લટકી ગયો. એ તમે પાપ કર્યું છે. અને માંડવ્ય ઋષિ ક્રોધિત થયા અને કીધું, યમરાજ, પાંચ વર્ષના બાળકને ખબર શું હોય કે પાપ શું કે પુણ્ય શું? આ તો હવેની પ્રજા બધી બુદ્ધિશાળીને હોશિયાર થઈ ગઈ, બાકી મને તમને પંદર વીસ વર્ષ સુધી કાંઈ દુનિયાની ખબર નહોતી. આમાંથી અમુક તો ડોસીઓ એવી હશે, લગ્ન થઈ ગયા હશે તોય ખબર નહીં હોય કે સાસુ કેમ હોય ને ક્યાં ઘરે જવાય ને કઈ રીતે જવાય ને શું, કાંઈ દુનિયાની ખબર ન હોય. અને યમરાજે કીધું કે તે મોટી ભૂલ કરી છે. આનો અર્થ એમ થયો કે ભૂલ ત્યાં પણ થાય છે, કાચું ત્યાંય કપાય છે, નક્કી થયું ને? હા. અને હાથમાં પાણી લઈને શ્રાપ આપ્યો, જા યમરાજ, તું પૃથ્વી ઉપર કૌરવ કુળમાં જન્મ લે. માફી માંગી, પ્રભુ મારી કોઈ ભૂલ નથી, આ તે. કીધું કે કાંઈ વાંધો નહીં યમરાજ, તમે પૃથ્વી ઉપર જાશો, કૌરવોના કાકા કહેવાશો, ધૃતરાષ્ટ્રના પિતરાઈ ભાઈ કહેવાશો, પણ તમે જે જ્ઞાન આપશો, ઉપદેશ આપશો ને લોકોને, એ કોઈ સામાન્ય ઉપદેશ નહીં હોય, એને લોકો વિદુર નીતિ કહેશે. એટલે વિદુરજીએ જે ઉપદેશ આપ્યો ને એ વિદુર નીતિ કહેવાની. દુર્યોધનને સાચું કહેવા વાળો કોઈ વ્યક્તિ હતો ને તો એક જ હતો હોય કે દુર્યોધન, તું જે કરશ એ ખોટું કરશ. રાવણને કહેવા વાળા બે જણા હતા, એક એનો સગો ભાઈ વિભીષણ અને બીજા એના નાના માલ્યવાન. આ બે જણાએ કીધું કે તું તે જે રસ્તો પકડ્યો છે ને એ ખોટો છે. મેં ગઈકાલે કીધું કે યુવાની એ આંખ છે, આ યુવાની એ પાંખ છે ને વૃદ્ધત્વ એ આંખ છે. તમે પાંખથી ઉડી શકશો પણ જોઈ નહીં શકો. એટલે તમારા ઉપર વડીલ રૂપી આંખ હોવી ખૂબ જરૂરી છે. અને જે ઘરમાં વડીલોની સલાહ ન લેવાય ને એ ઘરમાં પછી વકીલોની સલાહ લેવી પડે, યાદ રાખશો. એટલે હું કહું, આ દુનિયામાં ગરીબ માણસ કોણ? જેના ઘરમાં વડીલ ન હોય ને માણસ ગરીબ કહેવાય, મને તો એમ થાય. આ આ પૃથ્વીની અંદર સ્વર્ગવાળું ઘર કોને કહેવાય? જે ઘરની અંદર મા બાપ હસતા હોય, બધા રાજી થઈને રહેતા હોય ને, એને પૃથ્વીનું સાચું સ્વર્ગ આ છે. તમારા ઘરની અંદર સત્ય હોય, દયા હોય, તપ હોય, પવિત્ર હોય તો આજે પણ તમે સતયુગમાં જીવો છો. તમારા ઘરની અંદર સત્ય હોય, તપ હોય, પવિત્રતા હોય, દયા ન હોય તો તમે ત્રેતામાં જીવો છો.
આ યુગની તો બધી કલ્પના કરી છે.